રાજકોટમાં તાપમાનનો પારો સતત ઉંચકાઈ રહ્યો છે અને આગામી પાંચ દિવસ સુધી શહેરમાં બેતાળીસ ડિગ્રીથી વધુ ગરમી પડવાની શક્યતા છે, જેને લઈ હીટ રિલેટેડ રોગોમાં વધારો થવાની શક્યતા છે. ત્યારે હીટ સ્ટ્રોકથી બચવા આરોગ્ય અધિકારીએ મહત્વના સૂચનો આપ્યા.
હીટ સ્ટ્રોક રિલેટેડ અથવા હીટ રિલેટેડ ઇલનેસમાં શું થઈ શકે છે? તો સૌપ્રથમ તો વ્યક્તિ છે એને માથાનો દુખાવો થાય છે, ચક્કર આવવા, આ ઉપરાંત અત્યંત પરસેવો વળવો, શરીરનું તાપમાન છે એ વધુ ધીરે ધીરે, આ ઉપરાંત ઉલટી ઉબકા થવા, આ ઝાડા ઉલટી થઈ જવા વગેરેનું છે એ જોવા મળતા હોય છે. આગળના કિસ્સામાં વાત કરીએ તો ઘણી વખત સ્નાયુ છે એ કંપવા અથવા સ્નાયુનો દુખાવો છે એ પણ લેગ ક્રેમ્પ્સથી થતા હોય છે, કરતાં વધી જતું હોય છે. આ ઉપરાંત શ્વાસ લેવામાં તકલીફ પડવી, ઉપરાંત વ્યક્તિને પરસેવો થતો છે એ પણ બંધ થઈ જતો હોય છે, જે સિવિયર ડિહાઇડ્રેશનની નિશાની કહી શકાય છે. તો આવા લક્ષણો છે એ જોવા મળતા છે અને ઘણી વખત આગળના સ્ટેજમાં છે એ ધ્રુજારી અથવા કન્વર્ઝન આવવાની શક્યતાઓ પણ રહેલી હોય છે. આગામી દિવસોની વાત કરીએ તો વ્યક્તિએ ડિહાઈ હાઇડ્રેશન એટલે કે શરીરમાં પોતાની પાણીની માત્રા છે એ જાળવી રાખવા માટે ખૂબ જ ભાર મૂકવો જોઈએ. દરેક વ્યક્તિએ દર કલાકે ઓછામાં ઓછું બસો એમએલ એટલે કે એક ગ્લાસ જેટલું પાણી છે એ સેવન કરવું ખૂબ જ હિતાવહ છે, જેના કારણે તમારા શરીરમાં પાણીની માત્રા છે એ મેન્ટેન રહી શકે. આ ઉપરાંત વ્યક્તિએ હાલ જે છે એ બહાર જવાનું છે એ ટાળવું જોઈએ. ખાસ કરીને બપોરના બારથી ત્રણના સમયમાં છે એ વ્યક્તિએ બહાર જવાનું છે એ ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો હલકા રંગના, સફેદ રંગના અથવા વજનમાં હળવા હોય એવા કપડાં છે એ પહેરીને બહાર જવું જોઈએ. આ ઉપરાંત શરીર ઢકાય અને બૂટ ચપ્પલ પહેરીને જ બહાર જવું જોઈએ. વાત કરીએ તો અત્યારે જમવામાં પણ વ્યક્તિએ સંયમતા રાખવી જોઈએ. ખૂબ ઘણીવાર લોકો છે બહારનો કાર્બોનેટેડ વોટર એટલે કે બહારના ઠંડા પીણાનું સેવન કરતા હોય છે અથવા ખૂબ જ ગળ્યા ઠંડા પીણાનું સેવન કરતા હોય છે, તો હાઈ શુગર અને કાર્બોનેટેડ વોટરનું સેવન ઓછું કરવું જોઈએ. ખાસ કરીને ઘરે બનાવેલા લીંબુ પાણી છે, શરબત છે, આ ઉપરાંત નાળિયેર પાણી છે અને છાશ છે વગેરે જેવા પ્રવાહીનું અથવા કુદરતી રીતે મળતા ફળોના જ્યુસ છે એનું સેવન કરવું ખૂબ જ હિતાવહ છે.
વધુમાં તેમણે જણાવ્યું કે કોઈપણ વ્યક્તિને લૂ લાગવાની અથવા હીટ સ્ટ્રોકની ઘટના બને ત્યારે જે તે દવા લેવાને બદલે નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક સાધવો જોઈએ. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.